હર ઘર તિરંગાના અભિયાન અંતર્ગત Vapi શહેરમાં છરવાડા રોડ રોફેલ કોલેજથી ગુંજન વિસ્તાર, વંદે માતરમ ચોક તથા Vapi જીઆઈડીસીના વિવિધ વિસ્તારમાં તિરંગા યાત્રા ઉત્સાહભેર ફરી હતી. આ અવસરે નાણામંત્રી કનુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્રતા દિવસના ઉપલક્ષ્યમાં લોકજાગૃતિના હેતુથી નીકળેલી આ તિરંગા યાત્રામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ જાહેર જનતા જોડાઈ હતી. વંદે માતરમ, ભારત માતા કી જય સહિતના નારાઓથી લોકોએ રાષ્ટ્રીય ભાવના ઉજાગર કરી હતી.
તિરંગો છે, જે આપણે મહામૂલ્ય આઝાદી પછી મેળવ્યો છે, એ તિરંગાને દરેકે દરેક ઘરમાં આપણે ફરકાવીને હર ઘર તિરંગા, તો શું થાય કે આપણે બધા એક રહીએ, એકબીજાના ભાઈચારામાં રહીએ અને આપણા દેશની ઉન્નતિ માટે આપણે સૌ એકબીજાની ઉન્નતિ કરીએ. આ રીતનો એક આદર્શ ધ્યેય સાથે મોદી સાહેબે જે આખા ભારતને સૂત્ર આપ્યું છે, સમગ્ર ભારતમાં શાંતિ સ્થપાય અને આપણો દેશ સૌથી વધુ આગળ વધે અને સાથે સાથે દરેક જણનો સામૂહિક વિકાસ થાય.